મહાદેવ દોસ્તો, કેમ છો? મજામાં? તો મજામાં હશો. તો દોસ્તો, અત્યારે આપણે કામ હાલી રહ્યું છે. જો આ હાથમાં શું છે, કમેન્ટ કરી નાખજો ફટાફટ, આ શું છે હાથમાં? અને જો ભાઈ સામે ચોપે છે, એક હાર થઈ ગઈ છે રેડી, આમ ત્રણ હારું કરવાની છે પાટલો. અને આ છે આપણા રોપ, રોપ કહેવાનો છે, કમેન્ટમાં તમારે કહેવાનું છે. અને અહીંયા જો આપણે વટાણા છે થોડાક, અને આગળ થોડીક પાલક છે. અને જો આ વટાણાને સારું પૂરી થઈ જાય ને પછી અહીંયાથી આખા પાટલામાં ધાણા છે. અને જો આ મકાઈનું આપણે કામ રેડી થઈ ગયું છે, ધોરિયા પારિયા બધું ઓકે. થોડોક આપણે બૈચો રોપ. અને જો ભાઈ કુંજુ પાડોશીને ખેતરમાં બેઠી છે, કેવડો મોટો ઘેરો છે. અને આજના બ્લોગની એન્ડિંગ કરીએ અત્યારે. તો આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.